DNTV, a leading local news channel of Vadodara.
પાદરા સ્થિત ગીતાંજલી વિદ્યાલય ખાતે આજરોજ વડોદરા જિલ્લાનો પ્રથમ રોબોટિક્સ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. રોબોટિક્સ મેળાનો ઉદ્દેશ્ય શાળાના વિદ્યાર્થીઓમાં રહેલી નવીનતમ સર્જનાત્મક શક્તિ, સમસ્યા હલ કરવાની કુશળતા અને તકનીકી સર્જનને પ્રોત્સાહન આપી રોબોટિક્સ જગતમાં કારકિર્દી બનાવવા માટે તથા લોકોમાં રોબોટિક્સ વિશે જાગૃતતા ફેલાવવા માટે યોજવામાં આવ્યો હતો. જેમાં ધોરણ 3થી 8ના લગભગ 65 જેટલા વિદ્યાર્થીઓ દ્વારા 35થી વધુ વિવિધ રોબોટિક્સ મોડેલ રજૂ કરવામાં આવ્યા હતા. ગીતાંજલિ વિદ્યાલયના વિદ્યાર્થીઓના પ્રોજેક્ટ ઉપરાંત ઇન્ટરેક્ટિવ રોબોટિક્સ નિદર્શન તથા વર્કશોપ યોજાયો હતો. આ રોબોટિક્સ મેળામાં રોબોટિક્સ જગતના નિષ્ણાંતો તથા તજજ્ઞો મુખ્ય મહેમાન તરીકે હાજર રહ્યા હતા, જેઓએ વિદ્યાર્થીઓના માતા પિતા તથા શાળા પરિવારને આ ઉભરતા એન્જિનિયર અને સંશોધકોને આગામી ભવિષ્ય માટે શુભાશીષ પાઠવ્યા હતા.
હું નીકળી ગયો તો તને કીધું, એમ કીધું આવું જ લાગતા કે ના, નહીં આવતું તો ઓકે.
ગીતાંજલિ વિદ્યાલય ખાતે આજથી આશરે 2 વર્ષ પહેલા રોબોટિક્સને ભારતનું ભવિષ્ય સમજી અને રોબોટિક્સ લેબની શરૂઆત કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓને શાળાની અંદર જ રોબોટિક્સના અલગ અલગ સબ્જેક્ટ, જેમાં કોડિંગથી લઈને દરેક અલગ અલગ વિવિધ વસ્તુઓ શીખવાડવામાં આવે છે. હું પાદરાની શિક્ષણ પ્રેમી જનતાઓને જણાવવા માંગીશ કે જો આટલું સારું શિક્ષણ શાળાની અંદર, આટલું ભાવિ શિક્ષણ જો ગીતાંજલિ વિદ્યાલયમાં જ આપવામાં આવતું હોય તો શા માટે વડોદરા સુધી ધક્કો ખાવો જોઈએ? આટલા સારા શિક્ષણને લઈને તમે વિદ્યાર્થીઓ શાળામાં આવે, સારું શિક્ષણ મેળવે અને પોતાનું કારકિર્દી બનાવે, એ માટે એડમિશનની પ્રોસેસ શાળામાં શરૂ થયેલી છે, જેના માટે હું આપ સૌને આવકારીશ. અસ્તુ.
આજ રોજ ગીતાંજલિ ખાતે વડોદરાનો અને પાદરાનો ફર્સ્ટ રોબો ફેર ઉજવવામાં આવે છે ગીતાંજલિ સ્કૂલમાં, કે આપણી લેબમાં રોબોટિક્સ લેબ છે, ત્યાં 2 વર્ષ પહેલાં આપણે રોબોટિક્સ લેબ ચાલુ કરી છે. તેનો આ ફર્સ્ટ રોબો ફેર અમે ઉજવવા જઈ રહ્યા છીએ, કે જેમાં આપણે 40થી 45 પ્રોજેક્ટો રાખ્યા છે, કે જેમાં ધોરણ 3થી લઈને 6 ધોરણ સુધી પ્રોજેક્ટો બનાવ્યા છે સ્ટુડન્ટે, કે જેમાં આપણે એક્સિડન્ટ પ્રિવેન્શન સિસ્ટમ છે, સ્માર્ટ રેલવે સ્ટેશન છે, સ્માર્ટ ડસ્ટબિન છે, એવા અનેક જાતના આર્ડિનો યુઝ કરી શકીએ, સેન્સર યુઝ કરી શકીએ એવા પ્રોજેક્ટો બનાવવામાં આવ્યા છે. અહીં આપણી લેબમાં કોડિંગ શીખવવામાં આવે છે. બીજા જે ટેલિસ્કોપ છે, અવકાશ છે કે જેમાં આપણે અત્યારે ચંદ્રયાન 3ને લોન્ચ કરવામાં આવી છે, તો એના ઉપરથી આપણે બ્રહ્માંડમાં, અવકાશમાં શું શીખી શકીએ છીએ, સ્પેસ વિશે શું શીખી છીએ, એ એના દ્વારા આપણે ટેલિસ્કોપ છે એ બધાનો યુઝ કરીને આપણે લેબમાં શીખવવામાં આવે છે. આપણે પાદરાની જનતાને જણાવવાનું કે જ્યારે આપણી પાદરા તાલુકામાં રોબોટિક્સ લેબ બનાવવામાં આવી છે, જે સાયન્ટિસ્ટ બનવામાં આગળ પોતાની કારકિર્દી સ્ટુડન્ટે બની શકે એના માટે હેલ્પફુલ થઈ શકે, તો આપણે વડોદરા જવા માટે શું શું કરવા જવું જોઈએ કે આપણી પાદરામાં જ રોબોટિક્સ લેબ છે. Thank you.